Surat municipal corporation સંચાલિત હોસ્પિટલમાં ડોક્ટર તરીકે ફરજ બજાવતા યુવક સહિત ત્રણ લોકો સામે તેના મિત્રએ જ છેતરપિંડીની ફરિયાદ આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધાવી હતી. જે મામલે પોલીસે હેમંત અને મયુર નામના આરોપીની ધરપકડ કરી લીધી છે. આ પ્રકરણમાં હાર્દિક પટવા નામનો આરોપી હજુ ફરાર છે. જીગર અભ્યાસ સમયે હાર્દિકના સંપર્કમાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બાપુનગર વિસ્તારમાં આવેલા વિક્રમ પાર્કમાં રહેતા જીગર શહેરાવાળાએ સુરતના હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ પાંચ કરોડથી વધુની રકમની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. એક રિપોર્ટ ગુજ
અને શું વિગત?
અમદાવાદ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર સહિત police commissioner Shri crime branch, નાયબ police commissioner Shri crime branch નાઓ માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વીએન ચૌધરી નાઓ સદર ગુનાની તપાસ કરી રહ્યા કરી રહેલા છે. અને આ ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી જે જીગરભાઈ શહેરાવાળા છે, તેઓએ સુરત ખાતે તેમના સાથે ડૉક્ટરનું અભ્યાસ કરેલા તેમના મિત્ર જે છે હાર્દિકભાઈ પટવા કરીને છે, તેઓની સાથે એક એમ્બ્યુલન્સ સર્વિસની લોભામણી વાત કરતા એક એમ્બ્યુલન્સ ત્રીસ લાખ રૂપિયાની આવતી હોય છે અને તેની સામે દર મહિને સાઠ હજાર રૂપિયા જેવું માતબર વળતર આપવાનું આશ્વાસન આ પટવા દ્વારા આપવામાં આવેલું હતું. તેના થકી ફરિયાદીને જાણ થયેલી હતી અને ફરિયાદીએ જુદા જુદા માણસો પાસેથી કુલ પોણા છ કરોડ જેટલી મોટી રકમ એકત્રિત કરી અને આ જે હાર્દિકભાઈ રમેશભાઈ પટવા છે, જે સુરતના રહેવાસી છે અને ડૉક્ટર છે, તેઓને રોકાણ કરેલું હતું અને સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામે ચાલુ કરવામાં આવ્યું, જેમાં હેમંતભાઈ ડાયાભાઈ પરમાર તથા યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ શરૂ કરવામાં આવેલી હતી, જેમાં મયુર ગોસ્વામી જે પણ સુરતના રહેવાસી છે, આ બંને જણાને પણ ભેગા કરવામાં આવેલા હતા અને આ લોકોના નામે કંપની બનાવવામાં આવેલી હતી, સર્વિસની કંપની બનાવવામાં આવી હતી અને એમ્બ્યુલન્સ કોઈ પણ ખરીદવામાં આવેલી ન હતી અને આશ્વાસન આપી બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન આ કામના ફરિયાદી પાસેથી પોણા છ કરોડ રૂપિયા જેવી મોટી રકમ લઈ અને થોડોક સમય વળતર ચૂકવેલું હતું અને ત્યારબાદ આ તમામ મૂડી લઈ અને આ કામના આરોપીઓ ભાગી ગયેલા હતા. તે અનુસંધાને બે આરોપીઓ પકડી પાડવામાં આવેલા છે, જેમાં હેમંતભાઈ પરમાર, જે સનસાઇન એમ્બ્યુલન્સ સર્વિસના છે, અને મયુરભાઈ ગોસ્વામી, જે યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના ડાયરેક્ટર બતાવેલા હતા, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર છે. બીજા પણ આમાં ભોગ બનનાર હોઈ શકે છે, તો આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે કે જો કોઈ આવો ભોગ બનેલા હોય તો ઈઓડબ્લ્યુ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરે. આ બંને આરોપીઓ વિરુદ્ધમાં, આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં સુરત શહેર આર્થિક ગુના નિવારણ શાખા ખાતે પણ ચીટિંગની ફરિયાદ, આ જ એમ્બ્યુલન્સ સર્વિસના નામ હેઠળ ચીટિંગની ફરિયાદ દાખલ થયેલી છે. આ બીજી ફરિયાદ તેઓના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, જે હાર્દિક ફરાર છે, હાર્દિક પટવા, તેનો બેકગ્રાઉન્ડ શું, શું કરે છે અને ફરિયાદીના સંપર્કમાં કેવી રીતે આવ્યો?
હાર્દિક પટવા છે તે આ કામના ફરિયાદી સાથે ડૉક્ટરનો અભ્યાસ કરેલો છે અને તે પોતે પણ ડૉક્ટર છે. તે સુરત ખાતે ડૉક્ટરની પ્રેક્ટિસ કરે છે. મહાનગરપાલિકામાં સંચાલિત હોસ્પિટલમાં તેઓ ફરજ બજાવતા હતા અને આ ચીટિંગ કરીને તેઓ પણ ભાગી ગયેલાનું પ્રાથમિક દૃષ્ટિએ જણી આવેલું છે.
કેટલા સમયથી ફરાર છે? કારણ કે ઈઓડબ્લ્યુના ગુનામાં પણ એ ફરાર થયા, સુરતના ગુનામાં પણ ફરાર છે.
છેલ્લા એકાદ વર્ષથી તેઓ આ ગુનો પૈસા માગણી કરવા જતાં પૈસા નહીં આપીને ફરાર થઈ ગયેલાનું પ્રાથમિક દૃષ્ટિએ જણી આવેલ છે.